ઈરાન અને ઇઝરાયલ વચ્ચે ચાલી રહેલા ઉગ્ર યુદ્ધની વચ્ચે મધ્ય ઈરાનના સેમનાન પ્રાંતમાં વીસ જૂન બે હજાર પચીસની રાત્રે પાંચ પોઈન્ટ એકની તીવ્રતાનો ભૂકંપ આવ્યો, જેના કારણે સ્થાનિક લોકોમાં ભયનો માહોલ ફેલાયો. આ સમયે ઈરાન ઇઝરાયલ પર સતત મિસાઇલ હુમલા કરી રહ્યું છે, જ્યારે ઇઝરાયલના ફાઇટર જેટ્સ ઈરાનના મહત્વના સંરક્ષણ, પરમાણુ અને અન્ય સ્થળો પર નિશાન સાધી રહ્યા છે. આ યુદ્ધના તણાવ વચ્ચે આવેલા ભૂકંપે સ્થિતિને વધુ જટિલ બનાવી દીધી છે. સ્થાનિક સમય અનુસાર રાત્રે આઠ ઓગણપચાસ વાગ્યે આવેલા આ ભૂકંપનું કેન્દ્ર સેમનાન શહેરથી છત્રીસ કિલોમીટર દક્ષિણ પશ્ચિમમાં અને જમીનથી પાંત્રીસ કિલોમીટરની ઊંડાઈએ હતું. યુરોપિયન ભૂમધ્ય સાગર Seismology Centre, German Research Centre for Geosciences અને નાગરિક સિસ્મોગ્રાફ નેટવર્કે આ ભૂકંપની પુષ્ટિ કરી છે. જો કે હજુ સુધી આ ભૂકંપથી કોઈ મોટા નુકસાનના અહેવાલો સામે નથી આવ્યા, પરંતુ યુદ્ધની પરિસ્થિતિમાં આ કુદરતી આફતે લોકોની ચિંતામાં વધારો કર્યો છે. આ ઘટનાએ ઈરાનની વર્તમાન સ્થિતિ પર વધુ દબાણ ઊભું કર્યું છે, જ્યાં એક તરફ યુદ્ધનો સામનો કરવો પડી રહ્યો છે અને બીજી તરફ કુદરતી આફતે નવો પડકાર ઊભો કર્યો છે. સ્થાનિક વહીવટીતંત્ર ભૂકંપની અસરનું મૂલ્યાંકન કરી રહ્યું છે અને આગામી દિવસોમાં વધુ માહિતી સામે આવે તેવી શક્યતા છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.